ભરૂચ ડેપો ખાતે વિદ્યાર્થીઓને પાસ કઢાવવા અગવડતા ન પડે તે માટે ત્રણ કાઉન્ટર શરૂ કર્યા હતા. ભરૂચ ડેપો સંચાલક દ્વારા વિદ્યાર્થીઓને પડતી અગવડતા અને સમયની બચત થાય તેમજ ઝડપથી પાસ બને તે ઉદ્દેશ્યથી આ આયોજન કરાયું હતું.
દિવાળી વેકેશન પૂર્ણ થતાં શાળામાં નવું શૈક્ષણિક સત્ર ચાલુ થતાં વિદ્યાર્થીઓને પાસ કઢાવવામાં અગવડતા ઉપસ્થિત થવાના પામે તેને ધ્યાને લઈ રેગ્યુલર દિવસો દરમિયાન ભરૂચ સિટી સેન્ટર બસ ડેપો ખાતે પાસ કાઢવા માટે એક કાઉન્ટર કાર્યરત હોય છે, જ્યારે હાલ પાસ કાઢવા માટે ત્રણ કાઉન્ટર ચાલુ કરવામાં આવેલ છે, જેથી વિદ્યાર્થીઓ પાસ સહેલાઈથી અને ઝડપથી નીકળી રહે અને વિદ્યાર્થીઓને લાંબી કતારમાં ઊભા રહેવું ન પડે તેમજ બસ ડેપો ખાતે ભીડ થવા ન પામે તે મુજબનું આયોજન હાથ ધરેલ છે. તેમજ વિદ્યાર્થીઓને પાસ કાઢવા માટે જરૂરી ડોક્યુમેન્ટ લિસ્ટ પણ કાઉન્ટર ઉપર પ્રદર્શિત કરવામાં આવેલ છે, જેમાં મુખ્યત્વે હાલ ઈ પાસ સિસ્ટમ કાર્યરત થયેલ હોય તમામ વિદ્યાર્થીઓને પાસ ફોર્મ પર વિદ્યાર્થીઓ દ્વારા શાળામાંથી પોતાનો સીટીએસ નંબર ફરજિયાતપણે મેળવી લેવાનો રહેશે, જેથી કરી વિદ્યાર્થીઓ તમામ ડેટા રેકોર્ડ ઈ પાસ સિસ્ટમમાં સીટીએસ નંબર નાખોથી મળી રહેવા પામે છે. આમ આગામી દિવસોમાં વિદ્યાર્થીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન થાય તે મુજબનું આયોજન ડેપો સંચાલક દ્વારા હાથ ધરવામાં આવેલ છે.